અઠ્યાવીસ લાખના ચેક પરતના કેસમાં બિદડાના આરોપી શખ્સને એક વર્ષ માટે જેલમાં ધકેલાયો. અઠ્યાવીસ લાખના ચેક પરતના કેસમાં બિદડાના આરોપી શખ્સને એક વર્ષની સજા ફટકારવામાં આવી છે. આ મામલે વર્તુળોમાંથી મળતી વિગતો અનુસાર, માંડવીના બિદડાના રાજન યોગેશભાઈ ગડા તેમજ અશ્વિન મુરજી ચૌહાણ વચ્ચે મિત્રતાના સંબંધે અશ્વિનને ધંધા માટે અઠ્યાવીસ લાખ રૂપિયા રાજને એક વર્ષની મુદતે આપ્યા હતા. તેના બદલામાં આપવામાં આવેલ ચેક પરત ફરતા આરોપીને નોટિસ આપવામાં આવી હતી, જેમાં આરોપી દ્વારા ફરી બીજા બે ચેક અને નોટરી લખાણ આપ્યા હતા. આ ચેકો પણ પરત ફરતા આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવેલ હતી. આ કેસમાં બંને પક્ષની દલીલો સાંભળ્યા બાદ કોર્ટે આરોપી તકસીરવાન ઠેરવી તેને એક વર્ષની સજા તથા ચેકની રકમ ફરિયાદીને વળતર પેટે એક માસમાં ચૂકવી આપવા તેમજ વળતર ચૂકવવામાં નિષ્ફળ જાય તો તે વધુ નેવું દિવસની સજાનો આદેશ જાહેર કર્યો હતો.